રાધનપુર તાલુકામાં ચૂંટણી બહિષ્કારના બેનરો સાથે વિરોધનો સૂર પણ ઉઠ્યો છે. રાધનપુરાના જે રીતે નજુપુરા, શેરગઢ અને શબ્દલપુરા ગામના લોકોએ ચૂંટણી બહિષ્કારના બેનરો લગાવ્યા હતા, ત્યારે ભારે વિરોધ સાથે ચૂંટણી બહિષ્કાર કરવાની ચીમકી ઉચ્ચારી હતી. રોડ રસ્તા સહિતની પાયાની સુવિધાઓ ગામના લોકોને ન મળતા વિરોધના સૂર પણ ઉઠ્યા છે. ત્યારે ગામ લોકોએ વિરોધ પ્રદર્શન કરીને રોડ નહીં તો વોટ નહીંના સૂત્રોચ્ચાર પણ કર્યા હતા.
સબદલપુરા, શેરગઢ અને નજુપુરા ત્રણેય ગામમાં મળી અને ચૂંટણી બહિષ્કાર કરીએ છીએ, કારણ કે રોડ છેલ્લા 22 વર્ષથી બન્યો નથી અને 2017ના પૂર પછી બહુ એવો તૂટી જવા છતાં આશ્વાસન રૂપક કહેવામાં આવે છે કે અમે રોડ બનાવી આપીશું, પરંતુ હજુ સુધી કોઈ બનાવવામાં આવ્યો નથી. અને રિપેરિંગ કરવા આવે છે ત્યારે ખાલી ડામર નાખી અને જતા રહે છે, કોઈ રોલર બોલર ફેરવવામાં આવતું નથી. અને ઘણી ઠકાણ અમે રજૂઆત કરી, પરંતુ કોઈ તેનું ધ્યાન દેવામાં આવ્યું નથી. અને ઘણા સમયથી અમે બધે એક એક ઠકાણે જઈ અને આવેદનપત્ર આપેલ છે, છતાંય અને જ્યાં જ્યાં ઓફિસે અમે જઈએ છીએ ત્યાં કહેવામાં આવે છે કે તમારી કોઈ ઠોસ રજૂઆત નથી, એના કારણથી તમારો રોડ મળતો નથી. એટલે એના માટે થઈને અમે આજે ત્રણેય ગામ ભેગા મળી અને ચૂંટણીનો બહિષ્કાર કરીએ છીએ. કોઈ પણ પાર્ટીના કાર્યકર્તાએ આવી અને પ્રચાર કરવા આવવું નહીં.
ચારે સાહેબ, દબાણ વધી ગયું છે, રોડની કોઈ કામગીરી થતી નહીં, દબાણ હટાવાતું નથી, બરાબર. અને છેલ્લા 22 વર્ષની અંદર સાધનવાળાને એટલી તકલીફ પડે છે, કોઈ વાત ન પૂછો. લોકો, નેતાઓ, ધારાસભ્ય આવે છે, લોકસભાના સાંસદ પણ આવે છે, પણ કોઈ વાત સાંભળતા નથી. કહે છે આશ્વાસન આપીને જતા રહેશો. હવે પછી અમારે પાંચેય ગામ સબદલપુરા, બે સબદલપુરા, બે નજુપુરા અને એક શેરગઢ, પાંચેય ગામ ચૂંટણીનો અમે બહિષ્કાર કરીશું. વોટ નહીં, રોડ નહીં તો વોટ નહીં, બરાબર. વોટ માંગવા કોઈએ આવવું નહીં, આવશો તો કોઈનું માન રહેશે નહીં. આ પાંચે ગામ અમે ચૂંટણીનો બહિષ્કાર કરીએ છીએ.
લોકસભાની તારીખ જાહેર થઈ ગઈ છે, ત્યારે હવે રાજકીય પક્ષોના ઉમેદવારો સામસામે મેદાને જંગમાં જોવા મળી રહ્યા છે. ત્યારે